અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના મેનેજિંગ કમિટીની જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે આજરોજ ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના ઉદ્યોગ માળખાની દેખરેખ કરતાં ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ચૂંટણી આજરોજ સંપન્ન થઈ હતી રસાકસી ભર્યા અજંગમાં મેનેજિંગ કમિટીની જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે સહયોગ તેમજ વિકાસ પેનલના ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો કુલ એક હજાર બસો વીસ મતદારો પૈકી એક હજાર સત્તાવન મતદારોએ વોટિંગ કર્યું હતું અને છ્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા જેટલું જંગી મતદાન નોંધાયું હતું મતદાનની ઊંચી ટકાવારીએ સહયોગ અને વિકાસ પેનલના ઉમેદવારો માટે ચિંતાગ્રસ્ત માહોલ સર્જી દીધો હતો જોકે બંને પેનલોનો બરાબરીના જંગ વચ્ચે જીતનો આશાવાદ વ્યક્ત કરાયો હતો આ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન જીઆઈડીસી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી બે હજાર પચીસ છવી આજ મતદાન આજ સાંજ બપોરે ત્રણ વાગે પૂર્ણ થયેલ છે ટોટલ બારસો વીસ મતમાંથી વન ઝીરો ફાઈવ છે એટલે કે એક હજાર સત્તાવન વોટ પડેલ છે એટલે કે એટી સિક્સ પોઈન્ટ સિક્સટી થ્રી પર્સન્ટ મતદાન થયેલું છે બધાનો ખૂબ જ અભૂતપૂર્વક સહકાર અને શાંતિથી ચૂંટણીનું સમાપન કરવામાં આવેલ છે ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર